કેશોદના માણેકવાડા ગામેથી પોલીસે રૂપિયા તેર કરોડથી વધારે ચોરીના સોના સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા. જૂનાગઢ જિલ્લાના કેશોદના માણેકવાડા ગામનો યુવાન સોનાના દાગીનાના રાજકોટની એક્સપોર્ટ કરતી કંપનીના સેલ્સમેન તરીકે મુંબઈ ખાતે નોકરી કરતો હતો, ત્યારે કંપનીના સોનાના દાગીનાનો મોટો જથ્થો મોકો મળતા લઈ નાસી આવતા મહારાષ્ટ્ર રાજ્યના પોલીસ ચોપડે ગુન્હો નોંધાતા મહારાષ્ટ્ર પોલીસ કેશોદ પોલીસ સ્ટેશનમાં આવતા સમગ્ર હકીકત બહાર આવી હતી. મહારાષ્ટ્ર રાજ્યના એમએચબી કોલોની પોલીસ સ્ટેશન મુંબઈ ખાતે તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ જાહેર થયેલા હોય, જેમાં ફરિયાદી અજયભાઈ સુરેશભાઈ ધાગડા, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો નોકરી, રહેવાસી એકસો બે નવકાર એપાર્ટમેન્ટ, નાગેશ્વર, જામનગર રોડ, રાજકોટવાળાઓના સહકર્મચારી આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કોછડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળા, J P export gold and diamond જ્વેલરીમાં નોકરી કરતા હોય, જેઓ પોતાની સાથે ઉપરોક્ત જણાવેલા સોનું લઈ સેલ્સમેન તરીકે નોકરી કરતા હોય, જેઓ મુંબઈ બોરીવલી વેસ્ટ ખાતે સુમધુર સોસાયટીમાં રોકાયેલા હતા, જ્યાંથી આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કુછડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળાએ તેર કિલો ચારસો પંચાવન ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો સત્યાવીસ સોનાની ચોરી કરી મુંબઈથી નાસી ગયા હોવાની હકીકત અંગે મદદમાં રહેવાનું જણાવતા કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધ્યક્ષ બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી એ જાદવ તથા તેમની ટીમ, એલસીબી જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ, તેમની ટીમ તથા એમએચબી પોલીસ સ્ટેશન મુંબઈ મહારાષ્ટ્રના એપીઆઈ ગણેશ તારંગે, તેઓની ટીમ વગેરે પોલીસ સ્ટાફે સાથે રહી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્सेસના આધારે વોચમાં રહી પેટ્રોલિંગમાં રહી તેમજ એમએચબી પોલીસ સ્ટેશન મુંબઈ મહારાષ્ટ્રના એપી ગણેશ તારગે અને તેમની ટીમે સાથે રહી તપાસમાં હતા. આ દરમિયાન કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી એ જાદવને બાતમી મળી હતી કે આ કામે આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કોછડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળો તથા તેને મુંબઈથી કેશોદ સોના સાથે લાવનાર યશ જીવાભાઈ આડેદરા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાડા, બંને જિગ્નેશ નાથાભાઈ કુછડિયાની વાડીએ જે સામેલ છે. તેમાં મળેલ હકીકતના આધારે ત્યાં જઈ આરોપી જિગ્નેશ નાથાભાઈ કુછડિયા તથા યશ જીવાભાઈ આડેદરા પાસેથી આશરે એક કિલો સોનું મળેલ બાદ તેની પૂછપરછ કરતા આરોપી જિગ્નેશે બાકીનું સોનું તેના પિતા નાથા હરદાસ કુછડિયાને આપી દીધું હોવાનું જણાવ્યું છે. અન્વયે કેશોદ પોલીસ તથા એલસીબી જુનાગઢ તથા એમએચબી કોલોની પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ સઘન પેટ્રોલિંગ તથા નાથા હરદાસ કુછડિયા, રહેવાસી માણેકવાડા, તાલુકો કેશોદવાડાને પકડી તેની પાસેથી બાકીનું સોનું કબજે કર્યું. ચોરીમાં ગયેલ સોનું વજન તેર કિલો ચારસો પંચાવન ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો ને સત્યાવીસનો તમામ સો ટકા મુદ્દામાલ કબજે કરી આરોપી તથા મુદ્દામાલ એમએચબી પોલીસ સ્ટેશન મુંબઈ મહારાષ્ટ્રને સોંપી આપ્યો છે. હાલમાં આરોપીના ટ્રાન્ઝિટ વોરંટ મેળવી આરોપીઓ જિગ્નેશ નાથાભાઈ કુછડિયા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો નોકરી, રહેવાસી માણેકવાડા ગામ, ટિલોરી નદીના કાંઠે, તાલુકો કેશોદ, યશ જીવાભાઈ ઓડેદરા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો ખેતી, રહે માણેકવાડા ગામ, માલબાપાના મંદિર સામે, તાલુકો કેશોદ, નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો ખેતી, રહેવાસી માણેકવાડા ગામ, ટિલોરી નદીના કાંઠે, તાલુકો કેશોદને મહારાષ્ટ્ર રાજ્ય પોલીસને સોંપવામાં આવ્યા છે. સોનાના દાગીના એક્સપોર્ટ કરતી પેઢીઓ દ્વારા વિદેશમાં ફરવા, મોજ મસ્તી કરવા મળતી હોય, કેરિયર તરીકે નોકરી કરવાની ઘેલછા લાગે ત્યારે કેશોદ પંથકના સંખ્યાબંધ યુવાનો આ લાઇનમાં કૂદી પડ્યા. બે નંબરની હેરાફેરી હોવાનું ધ્યાન આવે ત્યારે તક મળે તો રફુચક્કર થઈ જતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. થોડા મહિના પહેલા આવી જ રીતે એક યુવાન સોનું લઈ મહારાષ્ટ્રથી આવ્યા બાદ પેઢીના સંચાલકો પોલીસ કાફલા સાથે આવી મુદ્દામાલ મળી જતા ભીનું સંકેલી જતા રહ્યા હતા. એવી જ રીતે ઝારખંડના વેપારીનો માલ, મદ્રાસાના વેપારીનો માલ કેશોદમાં કટિંગ થયેલો અને ઝડપાયેલો, પરંતુ પ્રથમ વખત ગુન્હો નોંધી ચોપડે ચડ્યો છે. એક્સપોર્ટ કરતી કંપનીના કર્મચારી ફરિયાદી સાથે રહી ઝડપી કામગીરી પૂર્ણ કરવા દોડધામ કરતા જોવા મળ્યા. કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધ્યક્ષ બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ police inspector P A Jadav, surveillance સ્ક્વોડના police head constable Prakashbhai Jivabhai Dabhi, Ranjitbhai Meramanbhai Dangar, police constable Karanbhai Bhatia, Ravibhai Jagdishbhai Dholakia, Sanjaysinh Kalyansinh Zala, Sureshbhai Mohanbhai Bhambhana, Vipulbhai Vithalbhai Dobariya દ્વારા ગણતરીની કલાકોમાં સૌરાષ્ટ્રથી સૌથી મોટી ચોરીનો ભેદ મહારાષ્ટ્ર પોલીસ સાથે રહી ઉકેલી સો ટકા મુદ્દામાલ કબજે કર્યો ત્યારે ઉપરી અધિકારીઓ દ્વારા અભિનંદન આપી બિરદાવ્યા હતા.
અ, ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અ, અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ, રાજકોટવાળા, કે જેઓનું પોતાનું અ, રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ જેબી એક્સપોર્ટ gold એન્ડ ડાયમંડ જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને અ, ધોખો આપી અને તે અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ તેર કિલો ને ચારસો પંચાવન ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગેની જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસનો સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી એક કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા, કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી, એકદમ સંકલન કરી અને કુલ તેર કિલો અને ચારસો પંચાવન ગ્રામનું સો ટકા સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા, તેઓ કુલ તમામની કિંમત તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો સત્યાવીસ રૂપિયાનો કુલ સો ટકા મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલો છે. આ ગુનાના કામમાં આરોપી જિજ્ઞેશ નાથાભાઈ કુસડિયા, યશ જીવાભાઈ ઓડેદરા, નાથાભાઈ હરદાસભાઈ કુસડિયા ત્રણેયની મુંબઈ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને અગાઉ આ નાથાભાઈ હરદાસભાઈ કુસડિયા અગાઉ મર્ડરમાં તેમજ દારૂના ગુનામાં પણ પકડાયેલા છે. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન પોલીસ મહાનિરીક્ષક જાજડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક ઓડેદરા સાહેબની માર્ગદર્શન હેઠળ તમામ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, જે આરોપી છે એ ક્યાંના છે અને જે મુદ્દામાલ હતો એ ક્યાં રાખવામાં આવ્યો હતો?
હા, આરોપી મૂળ માણેકવાડા ગામના છે, કેશોદ તાલુકાના, જેને કારણે આપણને કેશોદ પોલીસને તાત્કાલિક હકીકત મળી અને એના આધારે તપાસ કરવામાં આવી હતી. જેઓ પોતાના ઘરની પાછળ જે નદી છે, નદીના કિનારે ઝાડ ઉપર સોનું લટકાવેલાની હકીકત મળેલી અને એના આધારે પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરેલો છે. અને અગાઉ જે એક કિલો હતો તેઓના આરોપીના ઘરેથી, જુનાગઢ ઘરેથી એક કિલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
ઘટના બનવાનું કારણ શું હતું?
આ મુખ્ય એનો ચોરી કરવાનો, શોર્ટકટમાં પૈસા કમાવાનો જ હતો. જે ખરેખર એમ ત્યાં નોકરી કરતા હતા અને એની સાથે જ વિશ્વાસઘાત કરીને એને નજર ચૂકવીને ચોરી કરીને એને લઈ આવેલા હતા.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.